આવે છે. અને આ બંધારણ દિવસ ક્યારથી ઉજવવામાં આવે છે? તો બે હજાર પંદરથી બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને બંધારણ દિવસની ઉજવણીનો મુખ્ય હેતુ
અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો પચાસના દિવસે આપણું ભારતીય બંધારણ ઘડવામાં આવ્યું અને જેને આપણે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. બધી અનુસૂચિઓ છે, કલમો છે.
પચાસના દિવસે અમલમાં કરવામાં આવ્યું હતું. ત્યારે એને કુલ બાવીસ ભાગોમાં વિભાજિત કરી ત્રણસો પંચાણું અનુસૂચિનો સમાવેશ કરવામાં.
લીધે ભારતમાં લહેરાય છે તિરંગા, આ દેશની ધરતી પર એવા હતા નરબંકા, જેના લીધે ભારતમાં લહેરાય છે તિરંગા. વંદે માતરમ, વંદે માતરમ. બાળ ગંગાધર તિલક.
મારું વક્તવ્ય રજૂ કરીશ. બંધારણ આપણના અધિકારનું કવચ અને ફરજોની દિશા છે. બંધારણ આપણના અધિકારોનું કવચ અને ફરજોની દિશા છે. સમાનતા, ન્યાય, સ્વતંત્રતા એ આપણની લોકશાહીની શાન છે. છવ્વીસ નવેમ્બર યાદ કરાવે છે કે રાષ્ટ્ર મજબૂત ત્યારે બને છે.